ગુજરાતમાં પ્રથમ વખત જમીન વિહોણા પશુપાલક વીમા યોજના અંતર્ગત મહીસાગર જિલ્લામાં સહાય આપવામાં આવી. સંતરામપુર નારફળિયા પાસે પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલ મૃતક કિરણભાઈ મછારના પરિવારજનને પશુપાલક વીમા યોજના અંતર્ગત 2 લાખની સહાય આપવામાં આવી. રાજ્ય સરકાર અનેક યોજનાઓ દ્વારા પશુપાલકોના આર્થિક અને સામાજિક ઉત્થાનના કાર્ય કરતી રહી છે. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News.
મારું નામ મચ્છાર જયંતિભાઈ રામાભાઈ છે. હું સંતરામપુર રહેવાસી નાળફળિયાનો વતની છું. હું પશુપાલકમાંથી મારા છોકરાને ભરણ પોષણ કરતો હતો. મારો છોકરો કિરણભાઈ ઉંબેડકરાથી દૂધ ભરીને આવતો હતો અને 18 તારીખે અકસ્માત થયેલ છે અને 20 તારીખે એક્સપાયર થયો છે. અને મને આ પશુપાલક યોજનામાંથી મને ખબર મળવાથી મેં આ અરજી કરેલ છે અને મને પશુપાલન યોજનામાંથી મને સહાય મળેલ છે. પશુપાલક અકસ્માત વીમામાંથી મને એક મહિના સહાય એક મહિનાની અંદર મને મળેલ છે અને મને 2 લાખ રૂપિયા મારા ખાતામાં આ જમા થયા છે. સરકારનો ખૂબ ખૂબ આભાર.